હલો મિત્રો, હું બોલું છું WINCENZO કંપનીમાંથી. આજે વાત કરીશું આપણે Arshit નામની દવાની, જે હરસમસાની તકલીફમાં કામ આપે છે. તો આજે ગૌતમભાઈને પૂછીએ કે ભાઈ, એમને શું તકલીફ હતી?
મારે ભાઈ હરસમસાની તકલીફ હતી, બ્લડ પડવાની તકલીફ હતી. તેને લીધે મેં આ મીડિયાના માધ્યમથી દવા મગાવેલી.
આ બ્લડ ભરતું ને બીજું શું શું થતું તમને?
વઢિયા પડ્યા હતા.
વાઢિયા પડ્યા હતા.
હા.
અને આમ તમે હરસમસા હતા તો એના માટેની કાંઈ દવા કરાવેલી હોય, ડૉક્ટરને મળ્યા હો, શું કીધેલું તમને?
આ ડૉક્ટરને મેં ભાઈ કારગિલ ચોક મળવા ગયેલો, હીરાબાગથી દવા પણ લીધેલી અને કતારગામથી પણ દવા લીધેલી. એ મેં 1-2 મહિના કોર્સ પણ કરેલો, પણ કોઈ ફરક પડ્યો નહોતો.
આપણી જે આ Arshit નામની દવા છે એ કયા માધ્યમથી તમે મંગાવેલી?
મેં ઓનલાઈન વિડીયા જોઈને મગાવેલી.
વિડીયા જોઈને મંગાવેલી. ઓકે, તો હવે આ Arshit નામની દવાથી તમને કેવી રાહત છે?
ભાઈ 100% રાહત છે.
100% લોહી પડવું, દુખાવો, એ બધામાં રાહત છે?
બધું વસ્તુ બંધ થઈ ગયું. હા, અને તીખું તળેલું ખાઈ શકું છું.
તીખું તળેલું હવે ખાઈ શકો છો. આપણા આ ગુજરાતના ભાઈઓ બહેનોને તમે શું કહેવા માગશો?
કે ભાઈ જેને આ તકલીફ હોય ને તેને આ દવા મગાવી, કેમ કે શરીરની અંદર બીજું કાંઈ નુકસાન નથી કરતી તે માટે એમ.
તો એકવાર બધાને આ દવાનો અનુભવ કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
અનુભવ કરવો જોઈએ, એક વખત લેવી જોઈએ અને લગભગ હું મારા માધ્યમથી કે 100% સારું થઈ જ જાય છે એમ.
એકવાર બધા ભાઈઓને બતાવી દો ને, આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો?
જો આ છે બોટલ છે. આ છે આપણે
ટ્યુબ છે.
આ આપણે છે એ
કબજિયાતનો પાવડર છે.
પાવડર છે અને આ આપણે કેપ્સ્યુલ છે.
કેપ્સ્યુલ છે. ઓકે, એટલું જ આવેલું ને તમારે?
બસ એટલું જ આવેલું.
ધન્યવાદ. ચાલો.